Then Gujarat Kutch, Nishibhai Lalan. Gujarat Banaskantha, Missus Geniben Thakor. Gujarat Ahmedabad East, Rohan Gupta. Gujarat Ahmedabad West, Bharat Makwana. Gujarat Porbandar, Lalitbhai Vasoya. Gujarat Bardoli East, Siddharth Chaudhary. Gujarat Valsad, Anantbhai Patel.
ઉમેદવારોની બીજી યાદી, આ પહેલા ઓગણચાળીસ નામોની યાદી જાહેર કરવામાં આવી હતી અને હવે બીજી યાદી છે તેતાળીસ નામોની છે. કોંગ્રેસની બીજી યાદીમાં તેતાળીસ ઉમેદવારોના નામ, જેમાં બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી છે, બારડોલીથી તુષાર ચૌધરીને ટિકિટ આપવામાં આવી, તો ઉમેદવાર તરીકે વલસાડથી અનંત પટેલને હરીફાઈમાં ઉતારવામાં આવ્યા છે. અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણાને ટિકિટ ફાળવવામાં આવી છે. કોંગ્રેસે ગુજરાતના ઉમેદવારોની યાદી જાહેર કરી, જેમાં ગેનીબેન ઠાકોર બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર. જો કે ગેનીબેન ઠાકોર પહેલા જ વિશ્વાસ વ્યક્ત કરી ચૂક્યા હતા અને ગત અઠવાડિયામાં જ ગેનીબેન ઠાકોરે કહ્યું હતું, વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે હું ચૂંટણી લડીશ પણ ખરા, જીતીશ પણ ખરા. ત્યાં સુધી કે શિવરાત્રીના દિવસથી એમણે પોતાના પ્રચારના શ્રી ગણેશ પણ શરૂ કરી દીધા હતા અને ત્યારે જ વિશ્વાસ વ્યક્ત કરાયો હતો કે કોંગ્રેસ ગેનીબેન ઠાકોરને ઉમેદવાર તરીકે બનાસકાંઠાથી ટિકિટ ફાળવશે અને એમનો વિશ્વાસ સાર્થક સાબિત થયો છે. કોંગ્રેસે બનાસકાંઠાથી ગેનીબેનને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે. ગેનીબેનનું વર્ચસ્વ ઠાકોર સમાજમાં જોવા મળી રહ્યું છે અને બનાસકાંઠામાં મોટે ભાગે ઠાકોર સમાજની વસ્તી વધારે જોવા મળી રહી છે. એટલે કે કોંગ્રેસે જે આ બીજી યાદી જાહેર કરી છે એમાં જ્ઞાતિનું સમીકરણ પણ જાળવી રાખ્યું હોવાનું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા કોંગ્રેસના ઉમેદવાર અને પોરબંદરથી લલિત વસોયા, એક મોટું માથું જે કહેવામાં આવે છે, કોંગ્રેસે તેને ટિકિટ આપી છે. બે વર્તમાન ધારાસભ્યોને કોંગ્રેસે ટિકિટ આપી છે, એટલે કે બે ત્રણને રિપીટ કરવામાં આવ્યા છે. ત્રણ એવા વર્તમાન ધારાસભ્યો છે કે જેને ફરીથી ટિકિટ આપવામાં આવી છે. ગેનીબેન ઠાકોર, અનંત પટેલ, આ તમામ ત્રણ સાંસદોને કોંગ્રેસે ફરી ટિકિટ આપી છે. ગેનીબેન ઠાકોર, અનંત પટેલ, તુષાર ચૌધરી જેને ટિકિટ ફાળવવામાં આવી છે. કોંગ્રેસે જે નામોની બીજી યાદી જાહેર કરી છે તેમાં ગેનીબેન ઠાકોર જેમને બનાસકાંઠાથી ટિકિટ ફાળવવામાં આવી છે. ખાસ કઈ રીતનું સમીકરણ ટિકિટની ફાળવણીને લઈને જોવા મળી રહ્યું છે, જાણીએ અમારા વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ પાસેથી. કલ્પેશ,
અ, અનંત પટેલની વાત કરવામાં આવે તો આદિવાસી બેલ્ટ જે છે એમાં એક મજબૂત પકડ છે અને કોંગ્રેસે જો એની પરંપરાગત વોટ બેંકને પાછી મેળવવાનો પ્રયાસ કરવો હોય, એટલે કે આદિવાસી વોટ બેંકને વધારે સ્ટ્રોંગ કરવી હોય, તો સ્વાભાવિક છે કે એ વિસ્તારમાં અનંત પટેલથી મોટું કોઈ નામ ન હોઈ શકે. તેવી જ રીતે તુષાર ચૌધરી ખેડબ્રહ્મામાં પણ તેઓ જીત્યા હતા, અ, અશ્વિન કોટવાલને માત આપી હતી અને બારડોલીમાં પણ એમનું સારું એવું વર્ચસ્વ છે કોંગ્રેસના સંદર્ભમાં, તો એ પ- ગણતરી છે. ગેનીબેન ઠાકોરની જે પસંદગી કરવામાં આવી છે, અ, લગભગ નિશ્ચિત મનાતું હતું નામ અને ગેનીબેન ઠાકોરે તો ચૂંટણી પ્રચાર લગભગ શરૂ પણ કરી દીધો હતો.
કારણ કે ઠાકોર કમ્યુનિટી જે છે એના સંદર્ભમાં એમની એક બનાસના બેન ગેનીબેન એ પ્રકારનો એમને ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો હતો. અત્યારે પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, તેઓ ટૂંક સમયમાં કદાચ પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધશે. પરંતુ ઠાકોર કોમ્યુનિટી જે છે પાટણ, બનાસકાંઠા અને મહેસાણાના કેટલાક વિસ્તારોમાં છે, એટલે ત્યાં એ પ્રકારનું કોમ્બિનેશન છે. લગભગ એવી પણ શક્યતા છે કે પાટણમાં પણ કોંગ્રેસ ઠાકોર ઉમેદવારને ટિકિટ આપે એવી પણ શક્યતા ચોક્કસ મનાઈ રહી છે. એટલે આ જ્ઞાતિ ગણિતના આધારે અને જીતના વધારે નજીક પહોંચી શકાય, કાંટાની ટક્કર આપી શકાય એ પ્રકારના નામો અત્યાર સુધીમાં જાહેર કરવામાં આવેલા છે.
ચોક્કસથી સાથે જ હવે જે બીજી યાદી જાહેર કરવામાં આવી છે એમાં કયા જ્ઞાતિ સમીકરણની સાથે સાથે વર્ચસ્વના આધાર રાખવામાં આવ્યો છે કે અત્યારે મતદારોના મિજાજને જાણવામાં આવ્યો છે? શું લાગી રહ્યું છે હાલના તબક્કાને જોતા?
જો કોંગ્રેસ માટે અત્યારે પરિસ્થિતિ એવી છે કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપ પાસે છે, એટલે અખતરા જે છે, પ્રયોગો જે છે એ પ્રયોગો કરવાની દિશામાં ચોક્કસ કોંગ્રેસ જે છે એમાં ચોક્કસ એ પ્રકારનું આયોજન કરી શકે છે. અને એના જ ભાગરૂપે મેં અગાઉ કહ્યું એ પ્રમાણે જ્ઞાતિ ગણિત અને સામાજિક સમીકરણો જે છે એને ધ્યાને રાખી આ પ્રકારનો નિર્ણય કરવામાં આવેલો છે. જોકે ખાસ જે જૂના જોગીઓ છે તેને ફરી એકવાર તક આપવામાં આવેલી છે, એટલે સ્વાભાવિક છે કે એ ગણતરી હોય કે આ જ્ઞાતિ સમીકરણના આધારે, આ સામાજિક ગણિતના આધારે કદાચ એક ઈચ્છિત લક્ષ્ય સુધી પહોંચી શકાય.
કલ્પેશ, લોકસભાની ચૂંટણી નજીક આંગણે આવીને ઊભી છે, ઉમેદવારોની બીજી યાદી ભલે જાહેર થઈ પણ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો ડૂબતી નૈયા જેવી હાલત કોંગ્રેસની ચોક્કસથી જોવા મળી રહી છે, કારણ કે તાજેતરમાં જે રાજીનામા મોટા માથાઓના સિનિયર નેતાઓના પડ્યા એને જોતા કોંગ્રેસના કેટલા કપરા ચઢાણ આ ચૂંટણીમાં?
ચોક્કસ અર્જુન મોઢવાડિયા સહિતના જે નામો જે છે ગયા છે એ ખૂબ મોટા નામો ગયેલા છે, એટલે કોંગ્રેસની સ્થિતિ અત્યારે ચોક્કસ કપરા ચઢાણ જેવી છે. પાર્ટી લગભગ તૂટવાના આરે છે અને એક પછી એક નેતાઓ જઈ રહ્યા છે. પરંતુ આવા સંજોગોમાં પોઝિટિવલી લેવા જઈએ તો મેં કહ્યું એમ કે અત્યારે એક પણ બેઠક એમની પાસે નથી, એટલે અખતરાનો પૂરતો અવકાશ છે, એટલે અખતરા કરતાં ક્યાંક સફળ થઈ જવાય. ઠાકોર કમ્યુનિટીની વાત કરવામાં આવે તો બનાસકાંઠા વિસ્તાર છે, પાટણ વિસ્તાર છે અને મહેસાણા વિસ્તાર છે, એમાં ઠાકોર કમ્યુનિટી, એમાં ગેનીબેનની પકડ, આ તમામ બાબતોને ધ્યાને રાખી અને આ નામો નક્કી કરવામાં આવેલા છે.
ચોક્કસથી સાથે સાથે આપનું અત્યારે શું લાગી રહ્યું છે, કારણ કે અમુક વિસ્તાર એવા છે કે જ્યાં આમ આદમી પાર્ટી, જેમ કે ચૈતર વસાવાની આપણે વાત કરવામાં આવે તો આ જે ગઠબંધન છે એ થોડે ઘણે અંશે વોટ બેંક તોડશે, મતલબ ભાજપના વોટ તોડશે કે શું લાગી રહ્યું છે?
સ્વાભાવિક છે કે જો ગઠબંધન પ્રમાણેના જ અનુકરણ થાય કે ભાઈ બે જ બેઠક માત્ર આમ આદમી ફાળીના આમ આદમી પાર્ટીને ફાળે જાય, તમામ જે સમીકરણો છે તેને જોતા ચોક્કસ ભાજપ જે છે એને અત્યારે હાલ કોંગ્રેસના સંદર્ભમાંથી કોઈ મોટો જોખમ લાગતું નથી.
ચોક્કસથી કલ્પેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો અત્યારે જે બીજી યાદી જાહેર કરવામાં આવી છે એમાં ખાસ જ્ઞાતિ સમીકરણ પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. સાથે સાથે સામાજિક રીતે પણ લોકોને મિજાજને જાણવાનો પૂરતો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ રીતની જે બીજી યાદી જાહેર કરવામાં આવી છે અને ખાસ મોટું નામ ગેનીબેન ઠાકોરનું અહીંયા સ્પષ્ટ રીતે સામે આવ્યું. જો કે ગેનીબેન પહેલા જ વિશ્વાસ વ્યક્ત કરી ચૂક્યા હતા અને તેમણે પ્રચારના શ્રી ગણેશ શિવરાત્રીના દિવસે શંકર ભગવાનના મંદિરમાં દર્શન કરીને પગે લાગીને ત્યારથી જ એમણે પ્રચારના શ્રી ગણેશ તૈયાર કરી દીધા હતા કે એમને વિશ્વાસ હતો કે તેમને ટિકિટ ફાળવવામાં આવશે અને થયું પણ એવું જ. સાથે સાથે વલસાડથી વાત કરવામાં આવે અનંત પટેલ, જેમણે કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા કોંગ્રેસના ઉમેદવાર, પોરબંદરથી લલિત વસોયા જેમને પણ ટિકિટ ફાળવવામાં આવી છે. એટલે કે ગેનીબેન ઠાકોર, અનંત પટેલ, તુષાર ચૌધરી, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન વચ્ચે જંગ જામશે. બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી જેમને ટિકિટ ફાળવવામાં આવી છે. દીવ દમણથી કેતન પટેલ અને લાલુ પટેલ વચ્ચે જંગ જામશે. પોરબંદરથી લલિત વસોયા અને મનસુખ માંડવિયા વચ્ચે પણ જંગ જામશે. આ રીતે બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી જેમને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. કોંગ્રેસે જે પોતાના ઉમેદવારોના નામની આ બીજી યાદી જાહેર કરી છે. નોંધનીય છે રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ જે હજુ હમણાં બે દિવસ પહેલા જ પૂરો થયો હતો. ત્રણ દિવસ પહેલા ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે ભારત ન્યાય ભારત જોડો ન્યાય યાત્રા જે ગુજરાતમાં પ્રવેશી હતી, ત્રણ દિવસ આ યાત્રા અહીંયા રહી હતી અને રાહુલ ગાંધીએ જે પ્રચાર પ્રસાર કર્યો હતો તેના બાદ આજે બીજી યાદી જાહેર કરવામાં આવી છે, જે અનેક સમીકરણોને જોતા અભ્યાસ બાદ ક્યાંક ને ક્યાંક આ બીજી યાદી જાહેર કરવામાં આવી છે. પરંતુ આ વખતે એક ગેમ જાણે કોંગ્રેસ રમી રહી હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે અહીંયા એક પણ બેઠક કોંગ્રેસ પાસે નથી અને એક જાતનો જુગાડ જ કહી શકાય કે પૂરો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે સત્તા હાંસલ કરવાનો, ટિકિટ મેળવવા માટેનો. દીવ દમણથી કેતન પટેલ અને લાલુ પટેલ વચ્ચે જંગ જામશે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન વચ્ચેનો જંગ રહેશે, જે રસપ્રદ બની રહેશે. જો કે ગેનીબેનનું વર્ચસ્વ વધારે જોવા મળી રહ્યું છે. બારડોલીમાં પ્રભુ વસાવા અને તુષાર ચૌધરી વચ્ચે જંગ જામશે. અનંત પટેલ વલસાડથી કોંગ્રેસના ઉમેદવાર રહેશે. અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. પોરબંદરથી લલિત વસોયાને કોંગ્રેસે ટિકિટ આપી છે. કોંગ્રેસમાં હાલમાં ત્રણ વર્તમાન ધારાસભ્યોને ટિકિટ આપવામાં આવી છે. જો કે તાજેતરમાં જે કોંગ્રેસનું ધોવાણ થયું એ પણ અહીંયા ઉડીને આંખે વળગે એ પ્રકારનું દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસમાંથી અર્જુન મોઢવાડિયા સહિતના જે દિગ્ગજ નેતાઓ છે, ભૂતકાળના કોંગ્રેસમાં રહેલા કુંવરજી બાવળિયા સહિતના જે નેતાઓ છે, જેઓ હાલમાં ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, એ તમામ નેતાઓ અત્યારે કોંગ્રેસમાં છે.
કોંગ્રેસના જે નેતાઓ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે એમને પેટા ચૂંટણીમાં ઉતારવામાં આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. પરંતુ હાલની જે ગુજરાત વિધાનસભા બાદની જે લોકસભાની જે ચૂંટણી છે, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી, તેને લઈને મનોમંથન શરૂ થઈ ચૂક્યું છે અને આ મનોમંથનના અંતે ભાજપે જ્યારે પોતાની યાદી પહેલા જ જાહેર કરી દીધી છે ત્યારે કોંગ્રેસે પણ પોતાની બીજી યાદી જાહેર કરી છે. કોંગ્રેસે પહેલી યાદીમાં ઓગણચાળીસ નામોની જાહેરાત કરી હતી, જ્યારે હવે બીજી યાદીમાં એકતાળીસ નામોની જાહેરાત કરવામાં આવી છે. બીજી યાદીમાં તેતાળીસ ઉમેદવારોના નામ કોંગ્રેસે જાહેર કર્યા છે, જેમાં ગેનીબેન ઠાકોર બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર છે. પોરબંદરથી લલિત વસોયા અને મનસુખ માંડવિયા વચ્ચે જંગ જામશે. મનસુખ માંડવિયા જે અત્યાર સુધી રાજ્યસભામાં હતા, પરંતુ હવે તેઓ અહીંયા લોકસભાની ચૂંટણી લડશે. બે હજાર વીસથી સુમુલ ડેરીના ડિરેક્ટર છે સિદ્ધાર્થ ચૌધરી, જેની વાત કરવામાં આવે સિદ્ધાર્થ ચૌધરીને પણ મેદાને ઉતારવામાં આવ્યા છે. ત્રણ વર્તમાન ધારાસભ્યોને કોંગ્રેસે ટિકિટ આપી છે. દીવ દમણથી કેતન પટેલ અને લાલુ પટેલ વચ્ચે જંગ જામશે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર, રેખાબેન વચ્ચે જંગ. કોંગ્રેસે ગુજરાતના ઉમેદવારોની પણ યાદી જાહેર કરી. બીજી યાદીમાં તેતાળીસ ઉમેદવારોના નામ છે, જેમાં ગુજરાતમાંથી પણ કેટલાક ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં કાંટેકી ટક્કર આપી શકે છે એમાંથી એવી બે ત્રણ બેઠકો છે. ખાસ અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, જેમને કોંગ્રેસના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. વલસાડથી અનંત પટેલને કોંગ્રેસની ઉમેદવારી માટે ઉતારવામાં આવ્યા છે. અમદાવાદ પશ્ચિમ બેઠકથી ભરત મકવાણાની ટિકિટ ફાળવવામાં આવી છે. પોરબંદરથી લલિત વસોયા જેને ટિકિટ ફાળવવામાં આવી છે. અત્યાર સુધી પોરબંદર જે અર્જુન મોઢવાડિયાનો ગઢ ગણવામાં આવતો હતો, પરંતુ તાજેતરમાં જ અર્જુન મોઢવાડિયાએ કેસરિયા કર્યા છે, એટલે કે હવે પોરબંદરમાં લોકસભા બેઠકમાં મનસુખ માંડવિયા અને લલિત વસોયા આ બંને વચ્ચે જંગ જામશે. મનસુખ માંડવિયા જે રાજ્યસભામાં રહી ચૂક્યા છે, આ વખતે તેમને રાજ્યસભાની જગ્યાએ હવે લોકસભાની ટિકિટ ફાળવવામાં આવી છે. ખાસ વાત કરવામાં આવે સિદ્ધાર્થ ચૌધરીની, જેઓ બે હજાર વીસથી સુમુલ ડેરીના ડિરેક્ટર છે, ગુજરાત યુથ કોંગ્રેસમાં પણ રહી ચૂક્યા છે મહામંત્રી, અને સાથે જ અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણાની ટિકિટ ફાળવવામાં આવી છે. આ રીતે પોરબંદરથી લલિત વસોયાને કોંગ્રેસે ટિકિટ ફાળવી છે. અલગ અલગ ઉમેદવારોના નામની યાદી જે જાહેર કરવામાં આવી છે તે મુજબ જો જાણવામાં આવે તો અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, ગેનીબેન ઠાકોર બનાસકાંઠાથી, વલસાડથી અનંત પટેલ, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ ફાળવવામાં આવી છે. આ રીતે ઉમેદવારોની નામની જે યાદી જાહેર કરવામાં આવી છે. દીવ દમણથી કેતન પટેલ અને લાલુ પટેલ વચ્ચે જંગ જામશે.
કોંગ્રેસે પોતાના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. અનંત પટેલ વલસાડથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. પોરબંદરથી લલિત વસોયા અને મનસુખ માંડવિયા વચ્ચેનો જંગ, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન વચ્ચે જંગ જામશે. સાથે જ નીતેશ લાલનને, જે કચ્છથી કોંગ્રેસના પ્રમુખ છે, ટિકિટ આપવામાં આવી છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન, અમદાવાદ પશ્ચિમ પર દિનેશ મકવાણા અને ભરત મકવાણા વચ્ચે જંગ જામશે, એટલે કે જ્ઞાતિનું સમીકરણ અહીંયા બરાબરનું જોવા મળી રહ્યું છે. દીવ દમણથી કેતન પટેલ અને લાલુ પટેલ, અહીંયા પણ બંને પાટીદાર સમાજને બંને પક્ષોએ ટિકિટ ફાળવેલી છે. અને આ જે બેઠકો છે એ એવી બેઠકો છે કે જ્યાં જ્ઞાતિનું વર્ચસ્વ વધારે જોવા મળે છે અને ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોની જો વાત કરવામાં આવે તો બંને પક્ષોએ ક્યાંક ને ક્યાંક આ જ સમીકરણનું અનુસરણ કર્યું છે અને એ રીતના ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા છે. પોરબંદરથી લલિત વસોયા, મનસુખ માંડવિયા, તો મિતેશ લાલનને કચ્છથી કોંગ્રેસે ટિકિટ આપી છે. કચ્છની બેઠક જ્યાંથી મિતેશ લાલનને કોંગ્રેસે ટિકિટ ફાળવી છે અને મિતેશ લાલન ગાંધીધામ યુથ કોંગ્રેસના પ્રમુખ છે. બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચેનો સીધો જંગ જોવા મળશે. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા છે તો ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ ફાળવી છે. એટલે કે અમુક બેઠકો એવી જાહેર થઈ છે કે જેમાં ભાજપે પહેલાથી પોતાના ઉમેદવારો ઊભા રાખેલા છે અને કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. અહીંયા સીધો જંગ આ ઉમેદવારો વચ્ચે જોવા મળશે. ગેનીબેન ઠાકોર જે પહેલાથી જ વિશ્વાસ વ્યક્ત કરી ચૂક્યા હતા ઉમેદવારીને લઈને અને સાથે સાથે કાર્યકર્તાઓમાં પણ પહેલેથી જ ઉત્સાહ જોવા મળતો હતો, તો ગેનીબેન ઠાકોરને જે ટિકિટ ફાળવવામાં આવી છે, ગેનીબેન ઠાકોરે પૂરતા પ્રયાસો અત્યારથી શરૂ કરી દીધા છે. ગુજરાતના ઉમેદવારોની આ યાદી, જેમાં કચ્છની ટિકિટ પણ મુખ્ય ગણવામાં આવે છે. કચ્છથી મિતેશ લાલણને ટિકિટ આપવામાં આવી છે. મિતેશ લાલણ ગાંધીધામ યુથ કોંગ્રેસના પ્રમુખ છે, જેમને કોંગ્રેસે ટિકિટ ફાળવી છે. કોંગ્રેસે જાહેર કરી છે ગુજરાતના ઉમેદવારોની બીજી યાદી. આ બીજી યાદીમાં તેતાળીસ નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ તેતાળીસ નામો જે કોંગ્રેસે જાહેર કરી દીધા છે તેના વચ્ચેનો આ જંગ જામેલો છે. મિતેશ લાલણ, જેને ગાંધીધામ યુથ કોંગ્રેસના તેઓ પ્રમુખ છે અને કોંગ્રેસે તેમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે. જે તેતાળીસ નામોની યાદી જાહેર કરવામાં આવી છે એમાંથી ગુજરાતની કેટલીક બેઠો છે બેઠકો છે. ગુજરાતની જો વાત કરવામાં આવે, ખાસ અમદાવાદ પશ્ચિમ પર દિનેશ મકવાણા અને દીવ દમણથી કેતન પટેલ, પોરબંદરથી લલિત વસોયા, કચ્છથી મિતેશ લાલણ જેમના નામની જાહેરાત કરવામાં આવી છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર. સીધા જંગની વાત કરવામાં આવે તો કોંગ્રેસે જ્યારે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરને ટિકિટ ફાળવી છે તો સામે પક્ષે ભાજપે રેખાબેનને મેદાને ઉતાર્યા છે. અમદાવાદ પશ્ચિમ પર જ્યારે કોંગ્રેસે દિનેશ મકવાણાને ટિકિટ ફાળવી છે તો સામે ભાજપે પણ ભરત મકવાણાને ટિકિટ ફાળવી છે. દીવ દમણની વાત કરવામાં આવે, કેતન પટેલને ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે કોંગ્રેસે, જ્યારે લાલુ પટેલે લાલુ પટેલને ભાજપે ઊભા રાખ્યા છે ઉમેદવાર તરીકે. પોરબંદરથી લલિત વસોયા અને મનસુખ માંડવિયા વચ્ચેનો જંગ. કચ્છથી કોંગ્રેસે મિતેશ લાલણને ટિકિટ ફાળવી છે. ગાંધીધામ યુથ કોંગ્રેસના પ્રમુખ છે મિતેશ લાલણ. તો સાથે જ અમદાવાદ પૂર્વ બેઠકથી રોહન ગુપ્તાને ટિકિટ ફાળવવામાં આવી છે. કોંગ્રેસે જે ઉમેદવારોના નામની બીજી યાદી જાહેર કરી દીધી છે, જેમાં તેતાળીસ નામોનો સમાવેશ થાય છે. પહેલી યાદી જે જાહેર કરી હતી તેમાં ઓગણચાળીસ નામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને બીજી યાદીની આતુરતાથી કોંગ્રેસના ઉમેદવારો પણ રાહ જોઈને બેઠા હતા. કોંગ્રેસી કાર્યકર્તાઓમાં પણ એક અલગ જ ઉત્સુકતા હતી નામોની યાદીને લઈને. તો બીજી યાદી જ્યારે કોંગ્રેસે જાહેર કરી છે તેમાં તેતાળીસ નામોનો સમાવેશ અને ગુજરાતના જે નામોની યાદી જાહેર કરવામાં આવી છે તેમાં ખાસ સમીકરણ, ખાસ મનોમંથન બાદ ગુજરાતના આ નામોની યાદી જાહેર કરવામાં આવી છે. કોંગ્રેસમાં પહેલેથી જ એક સાંધો ત્યાં તેરની સ્થિતિ જોવા મળી રહી છે. એવામાં ઉમેદવારોની પસંદગી કોંગ્રેસ માટે કપરા ચઢાણ સમાન બની ગઈ હતી. ખાસ જ્યારે તાજેતરમાં જે દિગ્ગજ નેતાઓએ રાજીનામા આપ્યા ત્યારબાદ કોંગ્રેસ પણ વિમાસણમાં મુકાઈ ચૂકી હતી. પોરબંદરની ટિકિટની જે જાહેરાત કરવામાં આવી છે, પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા અત્યાર સુધી મોટું માથું ગણવામાં આવતા હતા કોંગ્રેસ માટે, પરંતુ જ્યારે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપી દીધું, કેસરિયા કરી લીધા, આ સાથે જ કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ જે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો તેને લઈને કોંગ્રેસે અનેક અભ્યાસ બાદ આ નામોની યાદી જાહેર કરી છે. બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીને કોંગ્રેસે ટિકિટ આપી છે. પોરબંદરથી ખાસ લલિત વસોયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને લલિત વસોયાની સાથે જંગે ચડશે મનસુખ માંડવિયા. મનસુખ માંડવિયા જે અત્યાર સુધી રાજ્યસભામાં હતા, પરંતુ હવે લોકસભાની ચૂંટણી લડશે મનસુખ માંડવિયા. ગુજરાત માટેની આ યાદી જે જાહેર થઈ છે તેતાળીસ નામોમાંથી ગુજરાતના કેટલાક નામો છે. અમદાવાદ પૂર્વ બેઠકથી રોહન ગુપ્તાને ટિકિટ ફાળવવામાં આવી છે. પશ્ચિમથી ભરત મકવાણાને ટિકિટ ફાળવવામાં આવી છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને ટિકિટ ફાળવવામાં આવી છે.